નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા સમાચાર, જેમાં 2000નો હપ્તો, કોરિયાનું ટેન્ડર, કપાસ, ધાણા અને જીરુના ભાવ અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના ખેડૂત સમાચાર તમારા સુધી પહોંચતા રહે. તો પહેલાં મોટા સમાચાર ધાણા બાબતે જોઈએ તો ધાણાનો પાક આ વર્ષે ઓછો છે અને સમગ્ર દેશમાં 1 કરોડ બોરી આસપાસનો માલ થાય તેવી ધારણા છે. ત્યારે આવકો એવરેજ અત્યારે રોજની 45થી 47 હજાર બોરીની થઈ રહી છે, પરંતુ આવકો વધતી નથી અને આવકો એકવાર 70,000 બોરીની ઉપર ગયા બાદ સાચો અંદાજ આવી શકે છે. હાલ 7600 રૂપિયા મશીન ક્લિનિંગનો ભાવ ચાલી રહ્યો છે. તો જે 2023ના જૂના ધાણા છે તેમાં પણ 6600 જે મશીન ક્લિનિંગ છે તેના ભાવ ચાલી રહ્યા છે. અને ધાણા વાયદો છે તે 7790 રૂપિયાની સપાટી પર 6 રૂપિયા વધીને બંધ રહ્યો હતો. બીજી તરફ જીરુની વાત કરીએ તો જીરુની બજારમાં લેવાલી અટકી હોવાથી પ્રતિમણે 120થી 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને ખાસ કરીને નિકાસ વેપારો કેવા થઈ આગામી દિવસોમાં તેના પર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ત્યારે જીરું વાયદો 685 રૂપિયા ઘટીને 26,355ની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરુમાં નિકાસમાં નવા ક્રોપ છે તે 1થી 15 માર્ચ ડિલિવરીના 5600ના ભાવ સિંગાપુર ક્વોલિટીમાં બોલાતા હતા, જ્યારે ઓલ માર્ચ ડિલિવરી છે તે 5400 ભાવ હતા અને માર્ચ પહેલાં વીકેન્ડમાં ડિલિવરીનો ભાવ છે તે 5800 રહ્યો હતો. અન્ય તરફ સાઉથ કોરિયાના જે બે ટેન્ડર 6-6 હજાર ટનના તલના જાહેર થયા છે, તેમાં 12,000 ટનનું ટેન્ડર જાહેર થયું છે. તેમાં ભારતીય તલના નિકાસકારોને 6000થી અને 8000 ટનનો ઓર્ડર મળવાની ગણતરીઓ હતી, પરંતુ ધારણા ખોટી પડી છે અને 26 એપ્રિલ સુધીના 6000 ટનના ટેન્ડરમાં ભારતીય નિકાસકારોને માત્ર 1050 ટનનો જ ઓર્ડર મળ્યો છે, જેના કારણે અન્ય દેશોને ખાસ કરીને બુર્કિનાને 2250 ટન, નાઇજીરિયાને 1800 ટન, ટોગોને 900 ટનનો ઓર્ડર મળ્યો છે. અને બીજા 6000 ટનનું ટેન્ડર છે તેમાં નાઇજીરિયાને 4200 ટન અને બુર્કિનાને 1800 ટનનો ઓર્ડર મળ્યો છે. તો આ કુલ 12,000 ટનનું ટેન્ડર છે તે એકલું નાઇજીરિયામાં 50% ફાળે ગયું છે અને આને કારણે જે સુધારો આવ્યો હતો તે આગામી દિવસોમાં ધોવાઈ શકે છે. બીજી તરફ 2000ના હપ્તાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની રકમ જે રાહ જોઈ રહ્યા છે લોકો, તે હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે અને ખાસ કરીને સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી છે. તે મુજબ પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જઈને જોઈએ તો ખાસ કરીને 28 ફેબ્રુઆરીએ આ હપ્તો રિલીઝ થાય તેવી સંભાવના. કપાસની વાત કરીએ તો કપાસની બજારને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં જે વાયદો છે તે વધીને સુધારા તરફી ચાલ જોવા મળી છે અને ભારતીય એમસેક્સ વાયદો છે તે પણ સુધારો જોવા મળ્યો છે, જેને પગલે કપાસની બજારમાં ભાવ છે તે 1500 અથવા તો અમુક યાર્ડોમાં 1500ને પાર થયા છે. હજી પણ આગામી દિવસોમાં ભાવ વધવાની સંભાવના જોવાઈ રહી છે. ત્યારે માણાવદર યાર્ડમાં 1575, જામનગરમાં 1575, ધ્રોલમાં 1590, રાજકોટમાં 1500, તો ગોંડલમાં 1501 રૂપિયા સુધી ઊંચામાં ભાવ બોલાયા. તો કપાસની બજારમાં સુધારો જોવા.